Hello મિત્રો, કેમ છો? તો અમે હાલીને જઈએ છીએ લાકડિયા. હું, ગોળીઓ અને કિશન. જો કિશનને માનતા છે ઉગાડા પછી જવાની, એટલે અમે એને માનતા પૂરી કરાવવા જઈએ છીએ. તમારે આવવું હોય તો ગાડી લઈને આવજો, હાલી ન આવતા, નકર તમે હાલી હાલીને થાકી જાઓ. પછી એમ એની શાળા પહોંચ્યા છીએ. જો આમ અમારી વરલ ગામની સરકારી હાઈસ્કૂલ વરલ જોવાનું છે લાકડિયા. હજી દિહોર આવશે, દિહોર પછી નાનકડા ગામ આવશે. આ કેવી રમત કરે છે જુઓ તમે, કાશ્મીરમાં બરફ પાડે રોડમાં. હેલો, અમારી સાથે એક ચોથો મિત્ર આવી ગયો છે, વત્સલ. એ અમારી સાથે ગાડી લઈને છે, એટલે અમારે કાંઈક જરૂર પડી હોય ને તો એ અમને વસ્તુ પોગાડી દે, એટલે અમારો વાંધો ન આવે. જો આ છે વત્સલો અને આ સેમિયા ગોળીઓ અને છેલ્લે છે કિશન. હજી એમ દિહોરે ને તો હવે અમે દિહોરની બહાર નીકળી ગયા છીએ અને ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. હજી જેમ જેમ અમે આગળ જવું હોય એમ તો હું તમને બતાવતો જઈશ અમે ક્યાં પહોંચ્યા. છેલ્લે એન્ડ તમે બતાવીશ ઠેકાણે અમે ક્યાં પહોંચ્યા અને ક્યાં હાલીને જવાના હતા, બધું બતાવીશ, બરોબર? આવડા ઘેટાની હારે હાલવા મળ્યા છે, તમે જો તો ખરા, ઘેટામાં ભળી ગયા આવડા બે. જો મારા મિત્રો મુજાતા નહીં, હું ઈવડે ને હારે હાલું છું તમ તારે ઘેટા માટે. આવા આવા મહેમાન અમને રાસ્તામાં મળી જાય રસ્તામાં. હું તળિયો બહુ ઝાઝો થઈ ગયો છે. હવે અમે ધીમે ધીમે હાલીને લાકડિયા ગામની બહાર નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ જંગલ તરફ. નજારો હમણાં તમને બતાવીશ સારો સારો. ધીમે ધીમે હાલ્યા જાય છીએ ને જંગલ તરફ તો પહોંચી ગયા છીએ. यहाँ का नज़ारा बिल्कुल बिल्कुल खतरनाक और डरावना है. અમારી આગળ એક દાદા જાય છે, દાદાને અમે નથી ઓળખતા.
ફાઇનલી અમે લાકડીયા હાલીને પહોંચી ગયા છીએ મેલડીમાં. અમે અહીંયા હાલીને આવતા હતા, બીજે ક્યાંય હાલીને જતા નહોતા. અને આ છે મંદિર, આ છે લાકડિયાનું બધું અને મંદિર. અમે અહીંયા જ હાલીને આવતા હતા. ફાઇનલી અમે હાલીને પહોંચી ગયા છીએ. આ છે લાકડીયા મેલડી માની પ્રસાદી અને અમારા મિત્રો પ્રસાદી લે છે, હું પણ લઈશ.